નમસ્કાર દર્શક મિત્રો, OSCAR NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
આજરોજ પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ આજ રોજથી પવિત્ર નવરાત્રીનો તહેવાર શરૂ થતો હોય, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે વડોદરા શહેર પોલીસની BDDS, QRT, SOGની ટીમો દ્વારા અલગ અલગ ગરબા ગ્રાઉન્ડ ખાતે સુરક્ષા સંબંધિત જરૂરી ચકાસણી કરવામાં આવી રહેલ છે. તમારા સૂચનો અને અભિપ્રાય માટે અમારો સંપર્ક કરો. હેડ ઓફિસ સુરત માટે 9825134954 અને બ્રાન્ચ ઓફિસ વડોદરા માટે 9925629069 ઉપર ફોન કરવો. ન્યૂઝ ચેનલ પર વિજ્ઞાપન આપવા માટે અમારી સાથે જોડાઓ. ન્યૂઝ અને અવનવી માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.